Rajkot જિલ્લા પંચાયત હેઠળ આવતા 49 ગામને સિંચાઈ માટે પાણી પૂરું પાડતા 70 વર્ષ કરતાં વધુ જૂના 18 જેટલા ડેમનું માઇનર ઇરિગેશન સ્કીમ હેઠળ રૂપિયા 18 કરોડના ખર્ચે રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી. આ કામગીરી પૂર્ણ કરવા કોન્ટ્રાક્ટરને એજન્સીને સપ્ટેમ્બર માસ સુધીનો સમય આપવામાં આવ્યો, ત્યારે ચોમાસામાં ડેમના રિપેરિંગ કામગીરી ચાલતી હશે તો મુશ્કેલી થવાની ભીતિ જાણકારો વ્યક્ત કરી રહ્યા છે. સેફ સ્ટેજની કામગીરીને મેના અંત સુધીમાં પૂર્ણ કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો. rajkot પંચાયત સિંચાઈ હસ્તકના 70થી 80 વર્ષ જૂના કુલ 22 ડેમનું રિપેરિંગ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો, જેથી આગામી 30થી 40 વર્ષ સુધી ફરી આ ડેમમાં કોઈ રિપેરિંગ કરાવવું ન પડે. આ માટે એજન્સીને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો.
મારું નામ ડીપી ગજેરા છે. હું કાર્યપાલક ઇજનેર તરીકે સિંચાઈ પંચાયત વિભાગ rajkotમાં ફરજ બજાવું છું. અત્રેની કચેરી હેઠળના જે ડેમ એમઆઈ સ્કીમો આવેલી છે, જેમાંથી 18 સ્કીમોના કામ હાલ અમે રિપેરિંગના કામો શરૂ કરેલ છે, જેની અંદાજિત રકમ 18 કરોડ જેટલી છે. આ તમામ કામો કરારખત મુજબ સપ્ટેમ્બર સુધીમાં પૂર્ણ કરવાનું આયોજન કરેલ છે તથા આ કામો પૂર્ણ થયાથી જે હાલ 49 ગામોને સિંચાઈનો સીધો કે આડકતરી રીતે ફાયદો મળેલ છે તે મળતો રહેશે અને આ સ્કીમના રિનોવેશન પૂર્ણ થયેલથી આગળના જે કેનાલના કામો છે એ પણ હાથ ધરવામાં આવનાર છે.
સર, અંદાજે કેટલો ખર્ચો જે છે તે આમાં કરવામાં આવ્યો?
આ જે સ્કીમ અત્યારે ચાલુ છે તેનાથી અંદાજે 18 કરોડના કામે ખર્ચ થવાનો છે.